યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાत् વિમુચ્યતે નમસ્તસ્મે વિષ્ણવે પ્રભ વિષ્ણવે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan channel પર. પુત્રદા એકાદશી શ્રાવણ માસમાં આવતી શુક્લ પક્ષની એકાદશીને પુત્રદા એકાદશી કહેવાય છે. પૌરાણિક માન્યતા અનુસાર આ એકાદશીનું વ્રત કરવાથી ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થાય છે. માત્ર સંતાન પ્રાપ્તિ માટે જ આ વ્રત કરવું એવું નથી, ભગવાન વિષ્ણુની પૂર્ણ કૃપા મેળવવા માટે, ઘરમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માટે પણ આ વ્રત કરવામાં આવે છે. પુત્રદા એકાદશી વર્ષમાં બે વાર આવે છે. એકવાર શ્રાવણ માસમાં અને બીજી વાર પોષ માસમાં આવે છે. આ વર્ષે શ્રાવણ માસની પુત્રદા એકાદશી ઓગસ્ટ મહિનામાં આવશે. પંચાંગ અનુસાર આ વર્ષે એકાદશીની તિથિ એટલે કે પુત્રદા એકાદશી 4 ઓગસ્ટ 2025ના રોજ સવારે 11 વાગ્યે અને 41 મિનિટે શરૂ થશે અને 5 ઓગસ્ટ બપોરે 1:12 સમાપ્ત થશે. આપણા શાસ્ત્ર મુજબ ઉદય તિથિને મહત્ત્વ આપવામાં આવે છે. એ અનુસાર આ વર્ષે એકાદશીનું વ્રત 5 ઓગસ્ટ અને મંગળવારે માન્ય ગણાશે. પૂજા વિધિ કઈ રીતે કરવી? એકાદશીના દિવસે સ્નાન કરી સ્વચ્છ વસ્ત્ર પહેરી ભગવાન વિષ્ણુની ષોડશોપચાર પૂજા કરવી. પૂજા કર્યા પછી ભગવાન પાસે પ્રસાદ અર્પણ કરવો. ત્યારબાદ એકાદશીની કથા વાંચવી અથવા તો સાંભળવી અને છેલ્લે ભગવાનની આરતી કરવી. ત્યારબાદ હાથ જોડી ભગવાન સમક્ષ સંતાન પ્રાપ્તિની પ્રાર્થના કરવી. તેની સાથે સાથે ઘરમાં સુખ સમૃદ્ધિ માટે પણ પ્રાર્થના કરવી. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. કમેન્ટમાં એક વખત લક્ષ્મીનારાયણ ભગવાનનું નામ જરૂર લખજો. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.